નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિક આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એનું મહત્ત્વ જે છે એ મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે અને હજુ પણ સતત વધી રહ્યા છે, એ દર્શક મિત્રોના પ્રશ્નોને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે, એમની જે રજૂઆત છે અને એમના જે પ્રશ્નો છે એમને કોઈક રીતે આપણે જવાબ મળી જાય એ પ્રકારના અમારા મુખ્ય હેતુઓ રહેલા હોય છે. આ જ કારણસર અમે સામાન્ય લોકોની અંદર જે સૌથી મોટી સમસ્યા હોય છે એવી જ તકલીફોને અમે આ ખાસ કાર્યક્રમની અંદર રજૂ કરતા હોઈએ છીએ અને એની સમસ્યાના ઉકેલ મેળવવાના અમે પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે આપણે ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. મહત્ત્વનો વિષય એટલા માટે કે આ જે તકલીફ આપણે આજે જેની ચર્ચા કરવાના છે એ તકલીફ તો સામાન્ય લોકોમાં બધાને થઈ રહી છે. 25 વર્ષ પછી જે તકલીફ ઊભી થઈ રહી છે, આ જે તકલીફ ઊભી થઈ રહી છે અને આ જે તકલીફ જે છે એ હેર લોસની અથવા તો આપણે જે રીતે વાળ ખરી રહ્યા છે, આજની તારીખની અંદર મોટાભાગના લોકોને આ સમસ્યા નડી રહી છે. અને સવાલ જ્યારે હું બનાવી રહ્યો હતો અને આપણા દર્શક મિત્રોના આવી રહ્યા હતા ત્યારે મોટાભાગના દર્શક મિત્રોના જુદા જુદા પ્રશ્નો, એક જ પ્રશ્ન જુદી જુદી રીતે આવી રહ્યા હતા. તો એના બધા પ્રશ્નોના આજે જવાબ આપણે મેળવવાના પ્રયાસ કરશું કે હેર લોસ ખરેખર શું છે, હેર લોસના કારણ શું રહેલા છે ભાગદોડની લાઈફની અંદર, અને હેર લોસ જે છે તો આપણને કઈ રીતે જાણી શકાય કે આપણે હેર લોસની સમસ્યા થઈ રહી છે, તો પછી એના આપણે ટાળવાનો કોઈક પ્રયાસ કરીએ. એવા પ્રશ્નો તો છે જ, સાથે સાથે એકદમ કોમન પ્રશ્નો છે, જેમ કે આપણે ઓઇલ લગાવીએ છીએ તો આ હેર લોસ જે છે ઘટી જાય કે કેમ, સાથે સાથે વધારે શેમ્પૂ આપણે કરીએ છીએ તો હેર લોસ વધી જાય છે કે કેમ. આવા એકદમ કોમન પ્રશ્નોના જવાબ પણ આજે આપણે મેળવવાના પ્રયાસ કરશું, જે આપણી પાસે એની માહિતી ઓછી છે અથવા તો અધૂરી માહિતી છે, એના આપણે જવાબ મેળવવાના પ્રયાસ કરશું. અને ખૂબ જ મહત્ત્વનો વિષય હેર લોસ, દરેક વ્યક્તિ માટે સાંભળવાનો વિષય અને આપણે ફોલો કરવા જેવો વિષય, જેને જાણવાના પ્રયાસ કરશું. તો આપણે આજે આ હેર લોસના વિષય ઉપર વાતચીત કરવા અને આપણને સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર હિરલ પટેલ, જે ડર્મેટોલોજિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
Ma'am, હું આપને સવાલ કરું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા આવ્યા છે આને લઈને, હેર લોસને લઈને, જે જાણવા જેવા છે. અને આપણે એમ કહી શકાય કે જ્યારે હું પ્રશ્નો બનાવી રહ્યો હતો ત્યારે કે 4 વર્ષ પહેલાં મને પણ લોકો ટીવી પર જોતા હતા ત્યારે કહેતા હતા કે આપના વાળ વધારે હતા અને હવે ઘટી ગયા છે, તો મને પણ આ તકલીફ તો થઈ રહી છે, એટલે અમારા માટે ખૂબ મહત્ત્વનો વિષય છે. તો જે અભ્યાસ થઈ ગયા મેમ, એમાં એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે વૈશ્વિક હેર લોસ ટ્રીટમેન્ટ માર્કેટ જે છે એનું કદ જે છે એ 2023માં 4.28 અબજ ડોલરની આસપાસ હતું.
અને 2030 સુધી આ જે વૈશ્વિક હેરલોસ ટ્રીટમેન્ટ માર્કેટ કદ છે એ 6.48 અબજ ડોલર સુધી પહોંચવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અભ્યાસમાં. આ વાત અહીં અટકતી નથી. ભારતમાં તો આના કરતાં થોડીક સમસ્યા વધારે છે, અમને પણ નડી રહી છે. ભારતમાં એવું જાણવા મળી રહ્યું છે કે હેરલોસ ટ્રીટમેન્ટ માર્કેટ કદ છે 2023નો આંકડો આપણી પાસે છે, જેમાં જાણવા મળ્યું છે કે 420.6 મિલિયન ડોલર સુધીનું આ જે માર્કેટ કદ હતું અને આ જે વધીને અનેક ગણું થશે, જે 666 અબજ ડોલર સુધી પહોંચી જવાની વાત થઈ રહી છે. એક બજેટ જેટલું આ કદ છે, એ પ્રકારની સ્થિતિ ઊભી થઈ રહી છે. તો મેમ, સૌથી પહેલાં તો અમને એ જણાવો કે અમે પણ ટકા થઈ જઈશું કે શું?
હવે જેટલું લેટ આપણે ટ્રીટમેન્ટને ચાલુ કરીએ, હેર લોસમાં જે તમે જે આંકડા જોયા છે, that is pretty much hormonal hair loss, જે ટાલ પડવી જે કહેવાય છે આપણે એને, એમાં વેટ એન્ડ વોચ અપ્રોચ નથી હોતો પહેલી વાત. એટલે જેટલું તમે લેટ સ્ટાર્ટ કરો એટલું જ તમારું નુકસાન. So the earlier you start, the better it is. એટલે ટાલ પડવીને તમે અટકાવી તો ડેફિનેટલી શકો જ છો અને હવે તો એટલી એડવાન્સ ટેકનોલોજીસ આવી ગઈ છે કે ઇવન if પડી ગઈ હોય તો પણ there is hair transplant ને કેટલી બધી ટેકનોલોજીસ છે કે જેનાથી હેર માથા પર રાખવા is not difficult. So A stress તો ના જ લેવું જોઈએ.
માથા પર ટાલ પડી જાય તો પણ મેમે જે રીતે આશાસ બંધાવી દીધી આપણને, કેમ કે મેમ, અમે એ જ્યારે પણ કોઈ માણસ, આસપાસના લોકો આપણને અમને સલાહ આપતા હોય છે કે આ પ્રોડક્ટ લઈ લો, પેલી પ્રોડક્ટ લઈ લો, વાળ વધી જશે, તો અમે એ પૈસા જોતા નથી, એ પ્રોડક્ટને કોઈ પણ કિંમતે ખરીદી લેતા હોઈએ છીએ અને એનો યુઝ બેફામ અમે કરતા હોઈએ છીએ, પણ કોઈ ફરક પડતો નથી. આજે અમે જાણવાની કોશિશ કરશું કે આ અમને ફરક કઈ રીતે પડશે.
<laughs>
તો આપ અમને હવે મેમ એ જણાવો કે અમને સામાન્ય રીતે આ હેર લોસની શરૂઆત થઈ ગઈ કઈ રીતે ખબર પડે?
યસ. જો, સૌથી પહેલા ફિઝિયોલોજિકલી 50થી 100 વાળ ખરવા પર ડે નોર્મલ કહેવાય. એટલે જો 50 ટુ 100ની રેન્જમાં હેરફોલ થાય છે તો એનું સ્ટ્રેસ ન લેવું જોઈએ. દરેક હેરમાં એક સાયકલ હોય, દર ઋતુમાં થોડા ઘણા વાળ ખરે, દર મહિને થોડા ઘણા વાળ ખરે, એને નોર્મલ કહેવાય. એનું સ્ટ્રેસ લઈને હેરફોલ ઇન્ક્રીઝ થવો એ પણ નોર્મલ છે. જો તમારા hair more than 100 in a day ખરતા હોય, ઇન that case આપણે એ હેર લોસને એલોપેશિયા ગણીએ અને એને એના કારણો શોધવાનો પ્રયત્ન કરીએ અને એને પ્રોપરલી ટ્રીટ કરવાનો પ્રયત્ન કરીએ.
જે રીતે મેમ આપે વાત કરી કે એક અભ્યાસમાં પણ એવું જાણવા મળ્યું, જે રીતે આપે વાત કરી કે 100થી જેટલા 150 જેવા વાળ ખરતા હોય તો એ નોર્મલ એક પ્રોસેસનો હિસ્સો છે. જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને જાણવા મળ્યું અને એમાં એવું જાણવા મળ્યું કે 200થી વધુ વાળ ખરી જાય તો આ તકલીફ શરૂ થઈ ગઈ. કઈ રીતે મેમ ખબર પડે અમને કે આ 200 વાળ થઈ ગયા, હવે આપણે તકલીફ ઊભી થઈ ગઈ?
એનું એક ફોટોગ્રાફિક ઇમેજ તમને ગૂગલ પરથી પણ મળી શકે, જેમાં એ બતાવે છે કે 100 વાળ કેટલાને કહેવાય. હેન્ડમાં તમે જોઈ શકો કે તમે હેર શાવર કરતા હોય કે હેર ઓઇલ કર્યા પછી તમારા વાળ જે ખરતા હોય છે, તો એની અંદર ઓલરેડી એક વિઝ્યુઅલ સ્કેલ છે કે 400 to 700 hair છે કે પછી 200 છે કે 1000 હેર છે. એ તમે ઓટોમેટિકલી જોઈને તમને આઈડિયા આવી જશે. That you can download Google પરથી પણ.
હવે મેમ, અમને આપ એ જણાવો કે આ હેરફોલ થવાના કારણ શું છે? મારે ખરી રહ્યા છે વાળ, કારણ શું છે આના?
<laughs> અચ્છા, તો એક હોય વાળ ખરવું અને એક હોય વાળ નવા ના ઉગવું અને એક હોય વાળનું તૂટી જવું. એ બધી વસ્તુઓ બહુ જ અલગ અલગ છે ને લોકો જનરલી બધું એક જ વસ્તુ સમજતા હોય છે, એટલા માટે કારણને સમજવું વધારે પડતું ઇમ્પોર્ટન્ટ છે. હવે વાળ ખરવાના કારણો પર આપણે આવીએ તો સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે માનસિક તણાવ કેટલો છે. ફિઝિકલ સ્ટ્રેસ હોઈ શકે, કોઈ સર્જરી કરાવી હોય કે ક્રેશ ડાયટિંગ હોય, અત્યારના જે રીતના જનરેશન આગળ વધી રહી છે એ પ્રમાણે રિસન્ટ સર્જરી કરાવી હોય, રિસન્ટ ઇલનેસ હોય, જેમ કે ટાઇફોઇડ, ડેન્ગી, મલેરિયા, કોરોના પછી વાળ વધારે ખર્યા છે લોકોના, વિટામિનની ઉણપ હોઈ શકે, તેમ છતાં કોઈ દવાઓ ચાલતી હોય એના લીધે પણ વાળ ખરે, એનું સાઈડ ઇફેક્ટની જેમ થાઇરોઇડનું ઇમ્બેલેન્સ હોય, હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય, વાળના અંદર માથામાં ઇન્ફેક્શન હોવું, જેમ કે જૂ, દાદર, ખોડો હોવો, વધારે પડતું ઓઇલી સ્કેલ્પ હોવું, કે પછી તમારું સરાઉન્ડિંગમાં વોટર હાર્ડ છે એ પણ હોઈ શકે. અલોંગ વિથ that વાળના રોગ હોય, જેમ કે ઉંદરી હોય કે પછી કોઈ ઓટો ઇમ્યુન કન્ડિશન હોય, એના લીધે વાળ ખરે. અને મોસ્ટ કોમન જે અત્યારે આપણે જોઈએ છે પુરુષોમાં ખાસ કરીને અને ફિમેલ્સમાં બી મોર ઓર લેસ, એ હોય છે જેનેટિક અને હોર્મોનલ હેર લોસ.
જે રીતે મેમ આપે વાત કરી કે આ બધા કારણ અમને કીધા, જે આપની પાસે મેમ મોટાભાગના, અમે સવાલ હું આગળનો કરું તે પહેલાં હું થોડીક માહિતી આપની પાસેથી મેળવી લઉં. જે આપની પાસે મેમ મોટાભાગના જે કેસ પહોંચે છે અમારા જેવા લોકો, એમાંથી કેવા પ્રકારની જે સમસ્યા લઈને પહોંચી રહ્યા છે, મૂળ કારણ કયું દેખાઈ રહ્યું છે આપને?
જનરલી હોર્મોનલ જ હોય છે, કેમ કે મારી પાસે આવે એની પહેલા મલ્ટીવિટામિન્સ લીધેલી હોય છે, સીરમ ટ્રાય કરેલા હોય છે, લોકોએ બધું જ કરેલું હોય છે. પણ જે મારું માનવું છે એ એવું છે કે વાળ ખરવાનું ક્યારેય એક જ કારણ નથી હોતું. સમવેર બહુ જ બધા કારણો, એટલીસ્ટ 4-5 તો જોડાયેલા જ હોય છે, જેમાં આઈધર વિટામિનની ડેફિશિયન્સીઝ હોય છે, એસ્પેશિયલી વેજીટેરિયન લોકોમાં, ઓર એ લોકોની સ્ટ્રેસફુલ જે રીતની લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે એ એને એડ કરે છે. પણ હોર્મોનલ હેર લોસના લોકો વધારે પડતા મને જોવા મળે છે. આ બધું મને મળે છે એની અંદર સાથે સાથે.
જે રીતે મેમ આપને જે દર્દીઓ મળી રહ્યા છે એ રીતે આપે વાત કરી, આપે આ જવાબની અંદર વાત કરી કે વિટામિન જે છે એની તકલીફ ખૂબ છે. વિટામિન અમે સામાન્ય લોકો મેમ ખૂબ ઓછા જાણીએ છીએ. એકદમ આપણે કોમન પબ્લિક લઈએ, ઓડિયન્સ આપણે લઈએ તો એ લોકોને વિટામિન તો નામ સાંભળે છે, એ લોકો વિટામિનની તકલીફ ઊભી થઈ ગઈ. વિટામિનમાં કઈ કઈ આવી ચીજો મેમ, પ્રોડક્ટ એવી ચીજો આવી જાય જે આપણે યુઝ કરવી જોઈએ જેથી આપણા જે હેર છે એ વ્યવસ્થિત રહે અને અમારી જેવી તકલીફ ઊભી ના થાય, થોડાક ટાળી શકીએ એને?
પહેલી વસ્તુ તો બ્લડ ટેસ્ટ કરાવવા જોઈએ જ. એમને બ્લાઇન્ડલી કારણ ખબર નથી અને ટ્રીટમેન્ટ ન કરવી જોઈએ. બ્લડ ટેસ્ટની અંદર ખાસ કરીને સ્ત્રીઓમાં એનિમિયા બહુ કોમન છે, હિમોગ્લોબિનનું ઓછું હોવું, because blood loss વધારે થાય, પ્લસ ખોરાકમાં ઓછું લેવાતું હોય, તો એનું ચેકઅપ કરાવવું જોઈએ. સાથે સાથે વિટામિન B12, vitamin D, આ બધા ટેસ્ટ છે, થાઇરોઇડ હોર્મોનનો ટેસ્ટ કરાવવો જોઈએ. અલોંગ વિથ that, જે રીતની દુનિયા આગળ વધી રહી છે, લોકો એક્સરસાઇઝ ને ડાયટિંગ પર જઈ રહ્યા છે, તો પ્રોટીન ઇન્ટેક તમારો પૂરતો ન હોય વેજીટેરિયન્સમાં ખાસ, તો પણ તમારા હેરની ક્વોલિટી એવી હોય અને હેર લોસ થાય. આની સાથે સાથે હેરની ગ્રોથ માટે સેલેનિયમ છે, કોપર છે, એવા નાના નાના મિનરલ્સ પણ છે જે હેરના ગ્રોથને સપોર્ટ કરે છે, બાયોટીન છે. તો આ બધી વસ્તુઓને એડ કરવી પડે. એટલે કોમ્બિનેશન કે બ્લડ ટેસ્ટ કરાવો જેમાં પ્રોપર ખબર પડે કે આ આટલું ઓછું છે, એને કરેક્ટ કરવાનું છે, પ્લસ સાથે સાથે હેરના ગ્રોથ માટે જે નાના નાના મિનરલ્સ છે જેના આપણે ટેસ્ટ નથી કરાવતા એને પણ એડ કરવા પડે. એટલે જમવામાં ખાસ કરીને ચેન્જીસ તો લાવવા જ પડે.
જમવામાં ખાસ કરીને ચેન્જીસ આપણે લાવવા પડે, મેમે કીધું. હવે આપણે જાણશું કે જમવામાં ચેન્જીસ આપણે કયા લાવવા છે, મેમ પાસેથી જાણીએ. મેમ, જમવામાં આપણે ચેન્જીસ લાવવા છે અને આપ જો અમને સલાહ આપશો એને અમે ફોલો કરવાના છે, કેમ કે અમને તો બહુ ડર લાગે છે, આ વાળ એકદમ ખરી જશે તો અમે શું કરશું, બહુ ખરાબ દેખાશે અમારે. તો હવે અમને કઈ રીતે ચેન્જીસ શું લાવવા પડે મેમ, જમવામાં અમારે શું ચેન્જીસ લાવવા પડે?
સો ફર્સ્ટ ચેન્જ લાવવું પડે જમવામાં કે આપણે પૂરતી કેલરી અને પૂરતું પ્રોટીન લઈએ. બહુ ડાયટિંગ ન કરવું, જેટલી બોડીને નીડ છે. પ્રોટીનમાં 0.8 to 1 gram per kilo તમારી બોડી રિક્વાયરમેન્ટ હોય છે. તો એના માટે પનીર છે, ટોફુ છે, સ્પ્રાઉટ્સ છે, કઠોળ, એવી રીતના કરીને તમે તમારા રૂટીન ડાયટમાં બટર મિલ્ક, આ બધું એડ કરીને તમારું પ્રોટીન ઇન્ટેક પ્રોપર કરી શકો. આની સાથે સાથે લીલા શાકભાજી હોય, જે ફ્રૂટ્સ હોય, એ પણ એડ કરી શકાય.
જે રીતે મેમ આપે આ ડાયટની વાત કરી, અમારે સાંજે શું કરવું પડે મેમ? જેમ કે સૂતી વેળા અમે પ્રયોગ થોડો અમારી પાસે સમય વધારે હોય છે અને સામાન્ય લોકો પાસે સાંજે થોડોક એમની પાસે સમય હોય છે સ્પેર, તો એ ગાળામાં આપણે કઈ એવી આપણે જે ચીજો છે, પ્રોડક્ટ છે અથવા તો એનો થોડોક વધારે ઉપયોગ કરી લઈએ તો આ તકલીફ, કેમ કે સવારે સ્વાભાવિક રીતે સમય ઓછો મળતો હોય છે, સાંજે થોડાક અમે પાલન કરવામાં ટેવાયેલા છીએ વધારે નિયમો, તો કઈ સાંજે અમને કઈ ચીજો યુઝ કરવી જોઈએ?
રાત્રે હેર કેર પ્રેક્ટિસીસ તમે સારી કરી શકો. જેમ આપણે સ્કિન કેર કરીએ કે દિવસ દરમિયાન તમે જે પણ કર્યું, પણ રાતના પ્રોપર સ્કિન કેર માટે એક ફેસ વોશ કરીને મોઇશ્ચરાઇઝર લગાડીને સનસ્ક્રીન, નાઇટ ક્રીમ લગાડીએ, એ જ રીતના હેર કેર પણ હોય છે, જેમાં હેર ગ્રોથના સીરમ્સ આવતા હોય છે અને એખાદી પ્રોપર ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ હોય, જે તમારે ઓબ્વિયસલી એક ડર્મેટોલોજીસ્ટને કન્સલ્ટ કરીને જ લેવી જોઈએ. એટલે એ એક ટેબ્લેટનું એડિશન અને હેર ગ્રોથ સપ્લિમેન્ટ્સ જે અહીંયા આગળ સ્કેલ્પમાં લગાડીને you can sleep, તો એ તમારી લાઈફમાં એક રૂટીન સેટ થઈ જશે.
મેમ, આપે જે રીતે વાત કરી, કોઈ દવા પણ આની છે તો આપ અમને દવા અંગે બી કહો, કેમ કે અમે તો ખૂબ પ્રયોગ કરતા હોઈએ છીએ. અમારી રીતે તો જે અમને શક્ય લાગે એ બધા જ પ્રયોગ કરી લેતા હોઈએ છીએ. આપની પાસે માનો કે અમે આવીએ અને દવા માટે આપ સૂચન કરતા હો, એવી મેમ ટેબ્લેટ બી છે ખરી એની કોઈ?
યસ, ટેબ્લેટ્સ બહુ જ બધી છે. તો હેર લોસમાં સમજવામાં પહેલી વસ્તુ એ છે કે કારણ ગોતો. કારણ નથી ખબર અને બ્લાઇન્ડલી ટ્રીટમેન્ટ કરવું એ બિલકુલ પણ યોગ્ય નથી. જ્યારે તમે એક ડર્મેટોલોજિસ્ટનું કન્સલ્ટેશન કરો ત્યારે એ કારણો કેટલા બી હોઈ શકે. ઘણીવાર સડનલી વાળ ખરવા ઉંદરીની નિશાની પણ હોય, જેને આપણે બીજા કોઈ રીઝનમાં સમજીએ. ફિમેલ્સમાં ટીલોજન ઇફ્લુવિયમ હોય, ક્રોનિક ટીલોજન ઇફ્લુવિયમ હોય, અલોંગ વિથ that એમને હોર્મોનલ હેર થિનિંગ પણ થતું હોય. તો આ બધા કારણોમાં કારણ એકવાર મળી જાય તો ટ્રીટમેન્ટ બહુ જ સિમ્પલ છે. આની સાથે સાથે જે હોર્મોનલ હેર લોસ છે, આપણે અત્યારે જેની વાત કરી રહ્યા છે કે પુરુષોમાં ટાલ પડવી અને ફિમેલ્સમાં વાળ અહીં આગળ આછા થવા, એના માટે ટેબ્લેટ્સ પણ હોય છે જે તમારા હોર્મોન્સ પણ વર્ક કરે છે. અલોંગ વિથ that સીરમ્સ આવે છે, જેમ કે મિનોક્સિડિલ છે, હેરના મૂળિયા મજબૂત કરવાના સીરમ્સ હોય, વાળ ગ્રોથ વધારવાના સીરમ્સ હોય, એ એડ કરી શકાય ટ્રીટમેન્ટમાં.
હા, દર્શક મિત્રો, મેમ આપણી સાથે જોડાયા છે હિરલ પટેલ, જે ઓલિવા એમની hospital, Oliva skin care hospital છે એમની, ત્યાં જઈ શકાય છે. એમની પાસે બધા વિકલ્પ છે. આપણી પાસે વાળની તકલીફ જે થઈ રહી છે, દરેક તકલીફ આ એક ઊભી થઈ રહી છે. ઘણા બધા સવાલ મારી પાસે મેમ આવ્યા કે કોઈક રીતે રસ્તો કરવો પડશે, પણ રસ્તા દેખાઈ રહ્યા નથી, તો આપની એ લોકો સંપર્ક કરી શકે મેમ પાસેથી. મેમ, હવે આપ અમને એ જણાવો કે આ જે હેર ઓછા થવાની તકલીફ જે છે એને રિવર્સ કરી શકાય ખરી? ફરી એક વખત નોર્મલ બની શકીએ?
કમ્પ્લીટલી રિવર્સ તો નહીં જ થાય જો એ હોર્મોનલ હશે તો. બાકી જો કારણ હશે અને એના લીધે હેર, એક હોય છે હેર ખરવા અને બીજું હોય હેર પતલા થવા, જેમ કે હેર થિનિંગ થાય અને ધીરે ધીરે એ વાળ ન ઉગવા, આ હોર્મોનલ હેર લોસની નિશાની છે. જો તમારું વિટામિનની ઉણપ છે કે પછી બીમારી પછી થયું છે, સ્ટ્રેસના લીધે થયું છે, આ બધું ટેમ્પરરી હેર લોસ છે. એને તમે ટ્રીટ નહીં પણ એક સમય કરો તો એ વાળ પાછા આવી જવાના છે, which is a good news. પણ અગેન, જો એ હોર્મોનલ હેર લોસ છે, જેમાં હેર તમારા થિન થઈ રહ્યા છે, એક પોઈન્ટ પછી હેરની લંબાઈ નથી વધતી, કે પછી પુરુષોમાં અહીંયા આગળથી વાળ હેરલાઇન પાછી જાય છે, અહીંયા ખાંચા પર ટાલ પડે છે, અહીંયા ટાલ પડે છે. In that case treatment timely ચાલુ કરવી બહુ ઇમ્પોર્ટન્ટ છે. એખાદી ટેબ્લેટ છે જેનાથી થોડું ઘણું રિવર્સલ થાય છે, પણ જેટલું બને એટલું વહેલા ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરો તો તમારા વાળ પાતળા થવાથી અટકે, જેના લીધે એ તમારી ટાલ પડવાની પ્રોસેસ ખેંચાઈ જાય.
મેમ, આપે જે રીતે વાળ વાત કરી કે વાળ પાતળા થઈ જાય, થીન થઈ જાય, એ અમારે તો આ તકલીફ છે અને મોટાભાગના સમસ્યા આ જ છે કે પહેલાં પાતળા થવા લાગે વાળ અને પછી ઓછા થવા લાગે. આનો મતલબ શું છે કે કોઈ મેડિકલ તકલીફ અમને ઊભી થયેલી છે કે મેમ આ એક નોર્મલ પ્રોસેસ છે?
આ એક નોર્મલ હોર્મોનલ પ્રોસેસ છે, જે તમારા સેક્સ હોર્મોન્સ હોય એ વાળના મૂળિયામાં જઈને એને પતલા કરી નાખે ધીરે ધીરે કરીને. બધા 100% એક સાથે ના થાય, ગ્રેજ્યુઅલી થોડા થોડા પર્સન્ટેજ હેર પતલા થતા જાય, જેને આપણે હેર ડાયમીટર ડાયવર્સિટી કહીએ કે દરેક વાળની જાડાઈ સેમ નથી. અને વિથ ટાઈમ એ હેર જ્યારે પતલા થાય, એક પોઈન્ટ પછી એની ગ્રોથ અટકાઈ જાય, એ ટૂંકા ને ટૂંકા રહે, એક પોઈન્ટ પછી એ વાળ ઉગવાના બંધ થઈ જાય અને ત્યાં આગળ સ્કિન દેખાવા લાગે, જેમાં આપણે ઘણા ઘણા બધા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે મારી ટાલ દેખાય છે. તો એ પણ એક જાતની સમસ્યા છે. પણ આ બધું હોર્મોનલ છે, જે બે રીતના ગણાય કે એ એક એજિંગનો પણ પ્રોસેસ પાર્ટ છે કે તમારી ઉંમર થવાની છે, હોર્મોનલ ચેન્જીસ આવવાના છે.
હા મેમ, હવે હું ત્રણ સવાલ પહેલાં મારી પાસે છે જે દરેક વ્યક્તિના છે, એ સવાલ હું આપને પૂછી લઉં પછી મારા મૂળ સવાલ ઉપર જતો રહું. એક સવાલ તો મેમ મારી પાસે એ છે કે જે લોકો આજના સમયની અંદર આપણે મોટાભાગના લોકો શેમ્પૂનો ખૂબ ઉપયોગ કરતા હોઈએ છીએ, કોર્પોરેટ જગતની સાથે અમે જોડાયેલા બધા લોકો તો થોડાક દેખાઈએ વ્યવસ્થિત, એટલે અમે શું છે શેમ્પૂનો ખૂબ ઉપયોગ કરીએ, તો શેમ્પૂનો ઉપયોગ વધારે કરનાર લોકોને પણ મેમ હેરની લોસની સમસ્યા થઈ રહી છે ખરી?
એવું કંઈ જ ના હોય. જો વાળ કોઈના તૂટી જતા હોય, બહુ રફ થઈ ગયા હોય, બ્રિટલ થઈ ગયા હોય, ક્વોલિટી ખરાબ થઈ ગઈ હોય, in that case shampoo change કરવાથી એ સોર્ટ થઈ શકે છે. પણ રેગ્યુલરલી શેમ્પુ કરવાથી હેર લોસ થાય છે એ સાચી વાત નથી, એ એક મિથ છે. કેમ કે સ્કેલ્પને ક્લીન કરવું એને અને હોર્મોનના લીધે વાળ પતલા થવા બેમાં કોઈ સંબંધ જ નથી.
હા દર્શક મિત્રો, જે રીતે મેમે જવાબ આપ્યો, બિંદાસ રીતે આપણે શેમ્પૂનો ઉપયોગ કરી શકીએ છીએ. એ વાળ ખરવાને લઈને અને શેમ્પૂ કરવાને લઈને કોઈ સંબંધ નથી. જેથી આ પ્રકારની જ્યારે કોઈ વાત કરતા હોય છે તો એ મિથ સમાન છે, જેથી આપણે બિંદાસ શેમ્પૂનો ઉપયોગ કરીએ અને વ્યવસ્થિત રહીએ, એમાં કોઈ ખોટું નથી. મેમ, હવે આવો જ એક સવાલ બીજો મારી પાસે છે કે રોજ આપણે ઓઇલનો યુઝ કરીએ તો આ હેરફોલની તકલીફ ઘટી જાય ખરી?
રોજે ઓઇલ યુઝ કરવાથી હેરફોલની તકલીફ નહીં ઘટે. એ જ છે કે ટ્રીટમેન્ટમાં લોકો હવે ડીઆઈવાય કહીએ છે, જે જાતે જાતે નુસ્ખા અપનાવે છે, જેમાં એ લોકો ઓનિયન હેર ઓઇલ આવી ગયું છે ને મલ્ટિપલ અલગ અલગ કોકોનટ ઓઇલ ને બધું મિક્સ કરી કરીને અપ્લાય કરે છે. પણ હેર ઓઇલનું મેઇન ફાયદો એ છે કે એ વાળને સ્મૂધ રાખીને મોઇશ્ચરાઇઝ કરે છે, કન્ડિશનિંગ ઇફેક્ટ આપે છે. એનાથી વધારે કોઈ ફાયદા નથી હોતા. ઉપરથી જે લોકોને ખોડો હોય, જેમને ડેન્ડ્રફ કહેવાય, એ લોકો રેગ્યુલરલી હેર ઓઇલ લગાડે તો વધારે સ્કેલ્પ ચીકણું થાય, એના લીધે વધારે ડેન્ડ્રફ વધે અને વધારે હેર ફોલ થાય. સો રેગ્યુલર ઓઇલિંગથી તમારા હેર ગ્રોથમાં, એક્સેપ્ટ the fact કે તમે મસાજ કરો છો ત્યાંનો થોડો બ્લડ ફ્લો વધે છે, આનાથી વધારે હેર ગ્રોથમાં કોઈ ફાયદા ના થાય.
દર્શક મિત્રો, મેમે આ બાબતને લઈને પણ આપણી જે ઘણી બધી દુવિધા હતી એને દૂર કરી કે ઓઇલ કરીએ છીએ તો આપણા જે વાળ જે છે એ મજબૂત થાય છે, સાથે સાથે એ પડતા પણ નથી, ખરતા નથી. એ પ્રકારની જે આપણી એક સોચ છે, એક ટેન્ડન્સી છે, એ પણ ખોટી છે. જે રીતે મેમે કીધું કે ઓનિયનના ઓઇલ ઘણા બધા લોકો ઓઇલના પ્રયોગ કરતા હોય છે, એ વાતમાં પણ કોઈ દમ નથી. જેથી આ પ્રકારના પ્રયોગ આપણે ટાળવા જોઈએ. ઉપરથી સમસ્યા વધી જાય અને વાળ વધારે ખરે એવું બની શકે, જેથી આ પ્રકારના પ્રયોગ આપણે ટાળવા જોઈએ. મેમ, હવે આપણને આવો જ એક સવાલ છે કે મોટાભાગના લોકો આજના સમયની અંદર આ વ્હાઇટ વાળને લઈને ખૂબ પરેશાન થયેલા છે અને જલ્દી વહેલી તકે વ્હાઇટ વાળ થતા હોય છે, તો એ લોકો હેર કલર, હેર ડાઈ આનો ઉપયોગ ખૂબ કરતા હોય છે, તો આનાથી પણ આ હેર લોસ છે?
હેર ડાઈની એલર્જી જે લોકોમાં હોય, પીપીડીની, એ લોકો અમોનિયાની એલર્જી હોય, એ લોકોના હેરફોલ થઈ શકે છે. બાકી સેફ હેર કલર્સ પણ અવેલેબલ છે માર્કેટમાં, એનાથી કોઈ હેરફોલ નથી થતો હોતો.
હવે મેમ, મારી પાસે બે સવાલ ખૂબ અગત્યના બીજા પણ છે કે જેમ કે મેડિકલ ટ્રીટમેન્ટની આપે શરૂઆતમાં થોડીક વાત કરી કે આપની પાસે છે. મેડિકલ ટ્રીટમેન્ટમાં કઈ કઈ મેમ આપની પાસે છે જે અમને થોડોક ફાયદો કરાવે અને અમને કોન્ફિડન્સ પણ વધારે?
યસ, સો એવું છે કે હેર તમારા માથા પર હોય ને એટલું જ કોન્ફિડન્સ વધારે, બટ એનો મતલબ એ નથી કે એક જ ટ્રીટમેન્ટ બધા હેર લોસનું સોલ્યુશન છે. જેમ કે એક જ ટેબ્લેટ બધી ટાઈપના હેરફોલને કંટ્રોલ કરી શકે, that is not possible. આપણે પહેલા કારણ જાણવું બહુ જ અગત્યનું છે. એટલે તમે સૌથી પહેલા એક ડર્મેટોલોજીસ્ટને કન્સલ્ટ કરો, એક્ઝામિનેશન કરાવડાવો કે વાળનું સ્કેલ્પ એક્ઝામિન કરો, વાળના મૂળિયા પ્રોપરલી જોવડાવો, વાળની ક્વોલિટી જોવડાવો અને પછી જરૂરી જે પણ બ્લડ ટેસ્ટ છે એ કરાવીને કારણ એકવાર મળી જાય એના પછી ટ્રીટમેન્ટને સ્ટાર્ટ કરવું. જ્યારે તમારું હોર્મોનલ હેર લોસ હોય તે પોઈન્ટ પર ટેબ્લેટ્સ અવેલેબલ છે, જેમ કે ફિનાસ્ટેરાઇડ છે જે મેલ્સમાં બહુ ઇઝીલી સ્ટાર્ટ કરીએ છીએ, મિનોક્સિડિલ સીરમ છે, રેડેન્સિલ કેપેક્સિલ, આવા બહુ બધા પેપ્ટાઇડ્સના સીરમ આવે છે, એ આપણે મેડિકલ ટ્રીટમેન્ટમાં સ્ટાર્ટ કરીએ છીએ, જેનું ઇફેક્ટ લેટ આવે છે પણ આવે છે ખરી.
હા મેમ, આ જે એક સવાલ મારો આપને જ છે આપના માટે કે જે રીતે આપ મેમ એકદમ પ્રેક્ટિસ ખૂબ લાંબા સમયથી કરી રહ્યા છો, પણ અમને દેખાતું નથી કે આપના વાળ જે રીતે દેખાય છે, તો અમને એક બે સલાહ અમારે જોઈએ, આપણા દર્શક મિત્રોને જોઈએ કે મેમ જે આપ પ્રયોગ કરતા હો છો હેરને માટે એક નિષ્ણાત તરીકે, તો આપણા લોકો પણ હેરને વ્યવસ્થિત રાખે, મજબૂત રહે અને ખૂબસૂરત પણ દેખાય, તો એના માટે આપના જે ઓડિયન્સ છે, ખાસ કરીને યુવતીઓ અને મહિલાઓ, એમના માટે આપની સલાહ શું છે મેમ?
એક હેર કેર પ્રેક્ટિસ કરીને હોય જે તમારે રેગ્યુલરલી ફોલો કરવી જોઈએ. તમે હેર વોશ કરો છો તો એ પોઈન્ટ પર બહુ જ લાંબા સમય સુધી વાળ ભીના ના રાખો, હલકા ડ્રાય કરો, પણ ડ્રાય એવી રીતે પણ ન કરો કે એક્સેસિવ હીટિંગથી ને બ્લો ડ્રાય કરી કરીને હેરને ડેમેજ કરીએ. મોટા દાંતાના કાંસકાનો પ્રયોગ કરીને હેર કોમ્બ કરવા જોઈએ સ્ટાર્ટિંગમાં આફ્ટર હેર વોશ. એક માઇલ્ડ ક્લેન્ઝર વાપરવાનું, શેમ્પુ જેમાં બહુ જ સલ્ફેટ ન હોય, બહુ પેરાબેન ન હોય. એની પછી તમારે રેગ્યુલરલી કન્ડિશનર યુઝ કરવું જોઈએ, જે વાળના મિડ લેન્થથી એન્ડ સુધી યુઝ કરવાનું હોય. 5 મિનિટ્સ રાખી રાખવાનું અને એની પછી વોશ કરવાનું. એની ઉપર સીરમ લગાડવું જોઈએ. આટલું રેગ્યુલરલી કરવાનું. આની સાથે સાથે જ ઘણા બધા લોકોને ટાઈટ હેર બાંધી રાખવાની ટેવ હોય છે, એ ન કરવું જોઈએ, કેમ કે હેર ટાઈટ બાંધવાથી પણ હેર લોસ થતો હોય છે. અને જો તમને ડેન્ડ્રફ હોય તો એ ડેન્ડ્રફની પ્રોપર ટ્રીટમેન્ટ કરવી જોઈએ મેડિકેશન્સથી પણ અને ઓઇલને અવોઇડ કરીને. સાથે સાથે સિલ્ક પિલો કેસ આવે છે જે સિલ્ક મટીરિયલના બનેલા હોય છે, એનાથી પણ હેરમાં જે ફ્રીઝી થઈ જતા હોય છે એ પણ કંટ્રોલ થતા હોય છે.
હા મેમ, અમારી પાસે એક બે સવાલ રહી ગયા, પણ આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રોને આ હેર લોસની સમસ્યા અમારી પોતાની પણ છે એ અંગે ખૂબ ઉપયોગી માહિતી આપી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર હેર લોસની જે તકલીફ જે છે એ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. મેમે જે એકંદરે આપણી સાથે વાત કરી એમાં નિષ્કર્ષ એ નીકળે છે, બે ત્રણ તો મિથ નીકળી જે મેમે આપણે જણાવી કે આપણે જે વારંવાર શેમ્પૂ કરવાથી વાળ ઘટી જશે એ માનવા માટેનું કોઈ કારણ નથી. આપણે બિંદાસ શેમ્પૂનો ઉપયોગ કરી શકીએ છીએ, એમાં કોઈ પણ પ્રકારનું નુકસાન નથી. સાથે સાથે ઓઇલને લઈને આપણે જે રીતે વાળ વધી જાય એવી આપણે માનતા હોઈએ છીએ, પણ ઓઇલને લઈને અને વાળ ખરવાને લઈને કોઈ સીધા સંબંધ નથી, જેથી આ પ્રકારની માન્યતા પણ બરોબર નથી, ખોટી માન્યતા છે. જેથી હેર આપણે ઓઇલ ઉપયોગ કરીએ તો વાળ વધી જશે એ માનવાનું કોઈ કારણ નથી. ત્રીજી બાબત યુવતીઓ અને મહિલાઓ માટે જે મેમે ખૂબ ઉપયોગી કરી, જે ફોલો કરવા જેવી છે હેર લોસ માટે, એ મેમે એ કરી કે વાળ લાંબા સમય સુધી આપણે જ્યારે મહિલાઓ અને યુવતીઓ છે તો એ વાળ લાંબા સમય સુધી ભીના નહીં રાખવા જોઈએ. બીજી વાત મેમે એ કરી, એકદમ કોમન વાત જે કે ટાઈટ વાળ જે આપણે બાંધવાની યુવતીઓને ટેવ છે એને ટાળવું જોઈએ, કે એના કારણે પણ હેર લોસ થવાની શક્યતા રહેલી છે.
આ પ્રકારની ઘણી બધી બાબત મેં ઉપયોગ કરી. સાથે સાથે હેર લોસની તકલીફ જેને છે એ લોકોને જુદા જુદા ટેસ્ટ જઈને ડર્મેટોલોજિસ્ટ પાસે કરાવવા જોઈએ. ઘણી તકલીફ વિટામિનના કારણે થતી હોય છે, ઘણા આપણે લોહીની તકલીફ હોય એના કારણે થતી હોય છે, અને પ્રોપર ડાયટ જે છે એ તો છે જ, દરેક તકલીફમાં હોય છે. તો આજે ખૂબ મહત્ત્વના વિષય ઉપર આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.